તાલુકાના ચલાલા ખાતે મીટિંગ નું આયોજન કરવામાં આવ્યું જેમાં આગામી દિવસોમાં નગરપાલિકાની ચૂંટણી મુદ્દે મીટિંગ યોજા હતી જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા જેમાં પ્રભારી દ્વારા તમામ સભ્યોને અપીલ કરવામાં આવી હતી કે નગરપાલિકા હાલમાં ભાજપ પાસે હતી પરંતુ કેટલાય સમય હતા કોંગ્રેસમાં કાર્યકર્તાઓનો અભાવ જોવા મળી રહ્યો છે ત્યારે લોકોની પડતી મુસીબત અને સમસ્યા નિરાકરણ આવે તેવા પ્રયાસો કરવા જોઈએ તેમજ અમરેલી જિલ્લાના પ્રભારી ચલાલાના પ્રભારી ચેતનભાઈ અને નગરપાલિકાના ચૂંટણી લક્ષ્ય માર્ગદર્શન આપ્યું અને કઈ રીતના આયોજન કરવું અને અમારા સૂચનો સાંભળ્યા અને અમારા સૂચનો જે છે એ પ્રદેશ લગી પહોંચે એવી વિનંતી કરી છે અને અમને પાહિન્દ્રી અને વિશ્વાસ આપ્યો છે કે અમારા પ્રશ્ન પ્રદેશ લગી પહોંચશે અને આવનારા સમયમાં નગરપાલિકા અમે જીતશું જીતીને બતાવશું અને નગરપાલિકા ચલાલાની બી બને છે એવો સંપૂર્ણ તમામ કાર્યકરને સંપૂર્ણ વિશ્વાસ છે આમાં આમ આદમી પાર્ટી પણ તમારી સાથે છે કે કઈ રીતનું આયોજન છે પાર્ટી અને પ્રદેશના જે આયોજન પ્રમાણે અમને જે આદેશ કરશે એ પ્રમાણે અમે લડવા તૈયાર છીએ